એમ.એસ.યુનિવર્સિટીના સી.સી મહેતા ઓડિટોરિયમ ખાતે પીપિંગ સમારોહનું આયોજન કરવામાં આવ્યું. Vadodara ના સી.સી મહેતા ઓડિટોરિયમ ખાતે યુનિવર્સિટી ચાન્સેલર ડોક્ટર વિજય શ્રીવાસ્તવને એનસીસીના કર્નલની માનદ રેન્ક માટે સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Vadodara એનસીસી 3 બટાલિયન દ્વારા મહાનુભાવોને ગાર્ડ ઓફ ઓનર કરી તેમ મહાનુભાવોને સ્વાગત સન્માન કરવામાં આવ્યું. Vadodara ની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાના વાઇસ ચાન્સેલર ડોક્ટર વિજયકુમાર શ્રીવાસ્તવને સરકારના સંરક્ષણ મંત્રાલય દ્વારા એનસીસીના કર્નલની પદથી સન્માનિત કરવામાં આવ્યા. આ સમારોહમાં રાજમાતા અને યુનિવર્સિટીના ચાન્સેલર શુભાંગીની રાજ ગાયકવાડ, રજિસ્ટ્રાર ડોક્ટર કે.એમ. ચુડાસમા. પીપિંગ સમારોહમાં પ્રોફેસર ડોક્ટર વિજયકુમાર શ્રીવાસ્તવ, મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાના વાઇસ ચાન્સેલર, સરકારના સંરક્ષણ મંત્રાલય દ્વારા એનસીસીના કર્નલના પદથી સન્માનિત કરવામાં આવ્યા. આ સમારોહમાં ઉપસ્થિત એડીજી એનસીસી ડીટીઈ Gujarat, દાદરા નગર હવેલી, દમણ અને દીવના મેનેજર મેજર જનરલ રમેશ શનમુગમ, NCC group commander Vadodara વાઈએ સાજવત, 3 Gujarat બટાલિયન કર્નલ દેવેન્દ્રસિંહ સહિત એનસીસીના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સંકલ્પ એક પેડમાં કે નામ અભિયાન હેઠળ યુનિવર્સિટી દ્વારા યુનિવર્સિટી કેમ્પસમાં 700થી વધુ વૃક્ષો લગાવવામાં આવ્યા.
Officer, 3 Gujarat Battalion, NCC Vadodara, to commence with the ceremony. Please welcome him with a huge round.
Daman and Diu to kindly proceed with the pipping ceremony.
Plant is also called as Mickey Mouse tree because it has the seeds like the oil content in this. Yeah. Small, these are all small shrubs and trees because nearby building. But very sir, quite popular Areca palm.